નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે વાત કરીશું વાર્ષિક પરીક્ષા પેપર 2025 ધોરણ 8 અને વિષય વિજ્ઞાનનું સંપૂર્ણ મિત્રો નવી બ્લુ પ્રિન્ટ પ્રમાણે 100% પેપર સોલ્યુશન મેળવીશું. એ પહેલા ચેનલની અંદર પ્રથમ વખત આવ્યા છો તો વિદ્યાર્થી મિત્રો ચેનલને ખાસ સબસ્ક્રાઇબ કરી દેવી. વિદ્યાર્થી મિત્રો, કુલ ગુણ રહેશે 80 અને 3 કલાકનો આદર્શ પ્રશ્ન પેપરનું સોલ્યુશન કરીશું. પહેલો પ્રશ્ન છે, સાચો વિકલ્પ પસંદ કરવાનો. દેડકામાં કાયાતરણ કયા અંતઃસ્ત્રાવની અસર હેઠળ થાય છે? તો ડી થાઇરોક્સિન. કયા અંતઃસ્ત્રાવની ઉણપથી ડાયાબિટીસ થાય છે? તો વિદ્યાર્થી મિત્રો તમારે આ પ્રશ્નનો જવાબ જે છે તે કોમેન્ટમાં આપવાનો રહેશે. પ્રશ્ન નંબર 3, લોખંડને કાટ અને ઘસારાથી બચાવવા માટે ખાલી જગ્યાનું આવરણ ચડાવવામાં આવે છે? તો ઝીંક. નંબર 4, નીચેનામાંથી કયું દ્રાવણ પ્રવાહી વિદ્યુતનો અવાહક છે? તો વનસ્પતિ તેલ. પ્રશ્ન 1 નો બ 2 ગુણના પ્રશ્ન 4 પૂછાશે. અહીં મિત્રો તમારે દર્શાવવાનું છે કે કેવી રીતે ઘર્ષણ મિત્ર અને શત્રુ બને છે. તો ઘર્ષણ મિત્ર છે. ઘર્ષણના ફાયદા નીચે મુજબ છે. ઘર્ષણના લીધે આપણે રસ્તા ઉપર સરળતાથી ચાલી શકીએ છીએ. ઘર્ષણના લીધે બ્લેકબોર્ડ ઉપર ચોકથી અને નોટમાં પેન કે પેન્સિલથી લખાય છે. ઘર્ષણના લીધે દિવાલમાં ખીલી ઠોકી શકાય છે. ઘર્ષણ જે છે એના મિત્રો ઘણા બધા જે છે શત્રુ છે, કારણ કે ઘર્ષણના ગેરફાયદા છે. ઘર્ષણના લીધે વસ્તુ ઘસાઈ જાય છે. મશીનનો ઉપયોગ કરતી વખતે ઘર્ષણના લીધે ઉષ્મા ઉત્પન્ન થાય છે. તેઓ થોડા ઉર્જા વેડફાઈ જાય છે. મૌનના કેટલાક ભાગોને નુકસાન પણ પહોંચે છે. ઘર્ષણના લીધે ગતિશીલ વસ્તુઓની ગતિ અવરોધાય છે અને તેની ઝડપ જે છે તે મિત્રો ઘટે છે. બીજો પ્રશ્ન છે, તમારી આસપાસ જોવા મળતા ઘોંઘાટના ઉદ્ગમોની યાદી બનાવો. તો અતિશય અને અનિચ્છનીય ધ્વનિ એટલે ઘોંઘાટ, જે આપણને ગમતો નથી. ખૂબ મોટા અવાજથી ચાલતા ટેલિવિઝન અને ટ્રાન્ઝિસ્ટર રેડિયો, વાહનોનો અવાજ, ફેક્ટરીમાં ચાલતા મશીનોનો મોટો અવાજ, ફટાકડાના ફૂટવાનો અવાજ, વાહનોના હોર્નનો, લાઉડસ્પીકરનો અવાજ, મોટા શહેરના શાક માર્કેટ, રેલવે સ્ટેશન અને એસટી બસ જે છે તેના મિત્રો અવાજો. નીચેના વાદ્યમાં ધ્વનિ ઉત્પન્ન કરવા માટે જે ભાગ કંપિત થાય છે તેને ઓળખો અને લખો. તો ઢોલક તો ખેંચાયેલી ત્વચા એટલે કે મેસન કહેવાશે. સિતાર તો તાર ખેંચાશે. વાંસળી તો હવાના સ્તંભ જે છે તેનામાંથી અવાજ નીકળશે. વિદ્યુતના સુવાહકો અને અવાહકો એટલે કે મંદવાહકો વચ્ચેનો તફાવત. તો આ પદાર્થ વિદ્યુતનું વહન કરી શકે છે. દાખલા તરીકે એલ્યુમિનિયમ અને ત્રાંબુ એ સુવાહક છે. મંદવાહકો તો આ પદાર્થ વિદ્યુતનું વહન કરી શકતા નથી. દાખલા તરીકે પ્લાસ્ટિક, રબર અને લાકડું તેના ઉદાહરણ છે. પ્રશ્ન નંબર 2 અ, નીચેના પ્રશ્નોના ટૂંકમાં ઉત્તર લખો. દરેકના 2 ગુણ રહેશે. બળ દ્વારા ઉત્પન્ન થઈ શકતી અસરો વર્ણવો. તો બળ દ્વારા ઉત્પન્ન થઈ શકતી અસરો, બળ પદાર્થને સ્થિર સ્થિતિમાંથી ગતિમાં લાવે છે. જો પદાર્થ ગતિમાં હોય તો તેની બળ તેની ઝડપમાં ફેરફાર, વધારો અથવા ઘટાડો કરી શકે છે. ગતિમાન પદાર્થની ગતિની દિશામાં ફેરફાર કરી શકાય છે. પદાર્થના આકારમાં પણ ફેરફાર કરી શકાય છે.
ઉપરોક્ત બધી અને તેમાંની થોડી અસરો બળ દ્વારા ઉત્પન્ન થઈ શકે છે. ઘોંઘાટ અને સંગીત વચ્ચે શું તફાવત છે? તો વિદ્યાર્થી મિત્રો, એનો જવાબ તમે અહીંથી લખી શકશો. માનવ કાનની આકૃતિ દોરો અને કાનના પડદાનું કાર્ય સંક્ષિપ્તમાં લખો. તો વિદ્યાર્થી મિત્રો, કાનને આવી રીતે તમારે દોરવાનો છે અને તેનો જે જવાબ છે એ પણ આ પ્રકારે આપણે લખીશું. પ્રશ્ન નંબર 2, માગ્યા પ્રમાણે જવાબ લખવાનો છે. કુલીઓ જ્યારે ભારે બોજ ઉપાડવાના હોય છે ત્યારે તેઓ પોતાના માથા ઉપર ગોળ કાપડનો કેમ વીંટાળીને રાખે છે? તો કુલીઓ પોતાના માથા ઉપર ગોળ કપડાને વીંટાળે છે, કારણ કે આમ કરવાથી તેને પોતાના માથા સાથે જે સામાન છે એ બોજનો સંપર્ક ક્ષેત્રફળને વધારી દે છે અને આથી પોતાના માથા ઉપર લાગતો દબાણ ઘટી જાય છે અને તેઓ તે બોજને સરળતાથી ઉઠાવી શકે છે. અહીં આપેલી આકૃતિ જે છે તેનો અભ્યાસ કરી અને મિત્રો પ્રશ્નના જવાબ આપવાના છે. જે બોટલમાં પાણી રેડ્યું છે તે પહેલી ભરાય છે કે બધી બોટલો એક સાથે ભરાય છે? તો બધી બોટલો એક સાથે ભરાશે, કારણ કે નીચે પાઇપથી જોડેલી છે. થોડા સમય પછી બધી બોટલોને પાણીના સ્તંભની ઊંચાઈ સમાન છે કે અસમાન? તો વિદ્યાર્થી મિત્રો, અહીં જે છે એ પાણી પસરવાનો ગુણ ધર્મ ધરાવે છે, તેથી જે બોટલમાં પાણી ભરવામાં આવે છે ત્યાંથી મુક્ત સપાટી ઉપર લાગતા વાતાવરણના કારણના લીધે પાણી દરેક ખુલ્લી બોટલની અંદર ભરાય છે. એટલે કે બધાનું જે છે એક સરખું જે છે સમસ્થિત આપણને સપાટી જોવા મળશે. સી, તમારા જવાબનું કારણ આપો. તો વિદ્યાર્થી મિત્રો, અહીં જે આપણો જવાબ છે એ તમે અહીં સી માંથી જોઈને લખી શકશો. વૈજ્ઞાનિક કારણ આપીને સમજાવો. રસ્તાની બંને બાજુએ વૃક્ષ ઉગાડવા જોઈએ. તો રસ્તા ઉપર ગતિમાન વાહનોના લીધે ધ્વનિ પ્રદૂષણ ઉદ્ભવે છે. આ ધ્વનિ પ્રદૂષણની હાનિકારક અસરો ઓછી કરવા રસ્તાની બંને બાજુ વૃક્ષો ઉગાડવા જોઈએ, જેથી કરીને ઘોંઘાટના રહેઠાણ સુધી તેનો અવાજ પહોંચી શકે નહીં. પ્રશ્ન નંબર 3 અ, નીચેના પ્રશ્નોના માત્ર ઉત્તર લખો. સંતુલિત આહારનો અર્થ શું છે? તો સંતુલિત આહારનો અર્થ ખોરાકમાં પ્રોટીન, કાર્બોદિત, ચરબી, વિટામિન તેમજ ખનિજ ક્ષારોની પર્યાપ્ત માત્રાની હાજરી છે. પ્રશ્ન નંબર 2 મિત્રો, ધ્વનિનું પ્રસરણ ક્યારે થતું નથી? તો ધ્વનિને પ્રસરવા માટે માધ્યમની જરૂર પડે છે. શૂન્ય અવકાશની અંદર ધ્વનિનું પ્રસરણ થતું નથી. પ્રશ્ન નંબર 3 બ, વૈજ્ઞાનિક કારણ આપી અને સમજાવો. તો ઘોંઘાટને નિયંત્રિત કરવાના ઉપાયો જણાવો. તો મિત્રો, ઘોંઘાટને નિયંત્રિત રાખવા માટે ઘોંઘાટના સ્ત્રોતો ઉપર નિયંત્રણ રાખવું જોઈએ, જેમ કે હવાઈ જહાજના એન્જિન, પરિવહન માટેના વાહનો, ઔદ્યોગિક મશીનો, ઘરેલું ઉપકરણો વગેરેમાં સાયલેન્સર લગાડવા જોઈએ. વાહનોના હોર્નનો ઉપયોગ લઘુત્તમ કરવો. ટેલિવિઝન, રેડિયો, મ્યુઝિક સિસ્ટમ ધીમા અવાજે ચલાવવા. ઇમારતો અને રસ્તાઓની આસપાસ વૃક્ષો વાવવા અને એને ઉછેરવા. શૂન્ય અવકાશમાં ધ્વનિ પ્રસરણ પામતો નથી. તો ધ્વનિને પ્રસરવા માટે માધ્યમ કે સૂક્ષ્મ કણોની કંપનની જરૂર છે. આ માધ્યમ ઘન, પ્રવાહી કે વાયુ પૈકી કોઈ પણ હોઈ શકે છે. શૂન્ય અવકાશમાં કોઈ પણ પ્રકારના દ્રવ્યો હોતા નથી. આથી શૂન્ય અવકાશના માધ્યમની ગેરહાજરીના કારણે ધ્વનિ પ્રસરણ પામતો નથી. ખરા ખોટાની વાત કરીએ તો મિત્રો, પેલું છે ઇસ્ટ્રોજન નર અંતઃસ્ત્રાવ છે, ટેસ્ટોસ્ટેરોન માંદા અંતઃસ્ત્રાવ છે, તો ખોટું છે. બળનો એસઆઈ એકમ પાસ્કલ છે, તો ખોટું. ત્રાંબાનો તાર વિદ્યુતનો મંદ વાહક છે, તો વિદ્યાર્થી મિત્રો ખોટું. સમાન વીજભાર એકબીજાને આકર્ષે છે, તો ખોટું. પ્રશ્ન નંબર 4, નીચેના પ્રશ્નોના ટૂંકમાં માહિતી આપો. ઇંજણ એટલે શું? તેનો ઉપયોગ શા માટે કરવામાં આવે છે? તો મિત્રો, તેનો તમે જવાબ લખી શકશો. વૈજ્ઞાનિક કારણ આપો. કસરત બાજ પોતાના હાથ ઉપર કોઈ બરછટ પદાર્થ લગાવે છે, તો કેમ લગાવે છે? તેનો જવાબ લખવાનો છે. પ્રશ્ન નંબર 3, વૈજ્ઞાનિક કારણ આપો. કાર, ટ્રક અને બુલડોઝરના ટાયરો ખાંચાવાળા કેમ હોય છે? તેનો જવાબ મિત્રો અહીંથી લખી શકશો. માગ્યા મુજબ જવાબ આપો. અહીં મિત્રો આપણને આકૃતિ એ અને બી એવી બે આકૃતિઓ આપી છે અને તેના આધારે એ, બી, સી અને ડી તે ચાર પ્રશ્નોના જવાબ વિદ્યાર્થી મિત્રો તમે અહીંથી જોઈને લખી શકશો. આપેલા પ્રયોગને આકૃતિ સહ વર્ણન કરવાનો છે. ઢોળ ચડાવવાની પ્રક્રિયા, ઇલેક્ટ્રોપ્લેટિંગનું નિર્દેશન કરવું અને તેની સમજૂતી મેળવવી. તો વિદ્યાર્થી મિત્રો, એનો જવાબ તમે લખશો. ત્યાર પછી આવી બે પ્લેટો દર્શાવવાની રહેશે અને સંપૂર્ણ આપણે વિદ્યાર્થી મિત્રો જે પ્રયોગ છે એ પ્રયોગનું સોલ્યુશન તમે અહીંથી મેળવી શકશો. પ્રયોગ પદ્ધતિ છે, અવલોકન છે અને નિર્ણય બધું જ અહીંથી તમે મેળવી શકો છો. પ્રશ્ન 5 અ, નીચેના પ્રશ્નોના ટૂંકમાં ઉત્તર લખો. દરેકના 2 ગુણ રહેશે. બે અરીસાઓ એકબીજાને 90ના કોણે ગોઠવેલા છે. આકૃતિમાં દર્શાવ્યા પ્રમાણે પ્રકાશનું એક કિરણ અરીસા ઉપર 30ના કોણે આપાત થાય છે, તો બીજા અરીસા ઉપર પરાવર્તિત થતું કિરણ દોરો. તો વિદ્યાર્થી મિત્રો, તમારે આ પ્રકારે જે છે તે દોરવાનો રહેશે. તો સંપૂર્ણ વિદ્યાર્થી મિત્રો આપણે જવાબ લખતા જઈશું. પ્રશ્ન 5 બ, માંગ્યા પ્રમાણે જવાબ આપવાનો છે. તો આપાત કિરણ, પરાવર્તિત કિરણ અને આપાત બિંદુએ સપાટીને દોરેલા લંબ એક જ સમતલમાં હોય છે તે દર્શાવતી એક પ્રવૃત્તિ તમારે કરવાની રહેશે. તો વિદ્યાર્થી મિત્રો, એ દર્શાવવા માટે તમારે આ પ્રકારની પ્રવૃત્તિ કરવાની છે. તેની આકૃતિ પણ તમે અહીંથી જોઈ અને દોરી શકો છો. સમતલ અરીસા વડે પ્રતિબિંબની રચના કેવી રીતે થાય છે તે તમારે આકૃતિ સહ વર્ણન કરવાનું છે. તો તેનું પણ વિદ્યાર્થી મિત્રો તમે અહીંથી જોઈ અને લખી શકો છો. પ્રશ્ન નંબર 6, નીચેના પ્રશ્નોના મુદ્દાસર તમારે જવાબ લખવાના છે. તો વિદ્યાર્થી મિત્રો, મનુષ્યની અંદર લિંગ નૃત્ય સમજાવો. તો સંપૂર્ણ સમજ આપીશું અને આકૃતિ પણ આપણે દોરીશું. પ્રશ્ન 6 બ, માંગ્યા પ્રમાણે જવાબ આપો. તમારી આસપાસ ઇલેક્ટ્રોપ્લેટિંગ કરેલી વસ્તુઓની યાદી તૈયાર કરો. તો મિત્રો આપણે 7 ટોપિક લખ્યા છે.
પ્રશ્ન નંબર 2, ઇલેક્ટ્રોપ્લેટિંગ પ્રક્રિયાની ઉપયોગિતા શું છે? તો એની ઉપયોગિતા વિદ્યાર્થી મિત્રો તમારે લખવાની રહેશે અને તે પણ આપણે અહીં સંપૂર્ણ જવાબ સાથે લખી દીધી છે. પ્રશ્ન નંબર 7, નીચેના પ્રશ્નોના ટૂંકમાં ઉત્તર લખો. પિટ્યુટરી ગ્રંથિને સર્વોપરી ગ્રંથિ કહેવામાં આવે છે, તો વિદ્યાર્થી મિત્રો એનો જવાબ લખીશું. પ્રશ્ન નંબર 2, વૈજ્ઞાનિક કારણ આપો. ઇલેક્ટ્રોસ્કોપની મદદથી આપેલા પદાર્થની વીજ ભારિત છે કે નહીં તે જાણી શકાય છે. પ્રશ્ન નંબર મિત્રો 7 બ માગ્યા પ્રમાણે જવાબ આપવાનો છે અને તમારે અહીં પ્રયોગ આકૃતિ સહ વર્ણવવાનો છે. સાદું ઇલેક્ટ્રોસ્કોપ બનાવવું અને તેનું કાર્ય, તો સાધન સામગ્રી લખીશું, ત્યાર પછી આકૃતિ, પદ્ધતિ, અવલોકન અને છેલ્લે વિદ્યાર્થી મિત્રો આપણે નિર્ણય પણ લખીશું. બીજો પ્રશ્ન છે કે આપણી જાતને વીજળીથી બચાવવાના 3 ઉપાયો લખો. તો વિદ્યાર્થી મિત્રો ઉપાય પણ તમે અહીંથી લખી શકો છો. પ્રશ્ન 8, નીચેના પ્રશ્નોના ટૂંકમાં ઉત્તર લખો. દરેકના 2 ગુણ છે. શા માટે વીજ ભારિત ફુગ્ગો બીજા વીજ ભારિત ફુગ્ગાને અપાકર્ષે છે, જ્યારે વીજ ભારિત ફુગ્ગો અન્ય વીજ ભાર વગરના ફુગ્ગાને આકર્ષે છે? તો તેનો જવાબ લખીશું. ગાજવીજ દરમિયાન કઈ જગ્યાએ હોવું સુરક્ષિત નથી? તો એ લખીશું. તમે તમારી આંખને કેવી રીતે સંભાળ લઈ શકો છો? તો તેની સમજ તમારે મિત્રો આપવાની છે, અથવા તો મનુષ્યની આંખની નામ નિર્દેશ વાળી આકૃતિ દોરો. પ્રશ્ન 8 બ, વિદ્યાર્થી મિત્રો અહીં તમારે અંતઃસ્ત્રાવી ગ્રંથિનું નામ અને તેની સામે બીજા કોલમમાં તેના દ્વારા સ્ત્રાવિત થતો જે અંતઃસ્ત્રાવ છે તે લખવાનું છે. તો એ પણ આપણે લખ્યું છે. પિટ્યુટરી ગ્રંથિ છે તો વૃદ્ધિ અંતઃસ્ત્રાવ, થાઇરોઇડ ગ્રંથિ છે તો થાઇરોક્સિન, સ્વાદુપિંડ છે તો ઇન્સ્યુલિન, એડ્રિનલ ગ્રંથિ છે તો એડ્રિનાલિન, શુક્રપિંડ છે તો ટેસ્ટોસ્ટેરોન અને અંડપિંડ છે તો વિદ્યાર્થી મિત્રો આવશે ઇસ્ટ્રોજન. પ્રશ્ન 2, અહીં આપણે બળ લગાડવાનો છે અને તેના જવાબ લખવાના છે. તો વિદ્યાર્થી મિત્રો 4 અહીં તમને ડી સુધીના ચારે ચાર પ્રશ્નોના જવાબ આપી દીધા છે. આપેલી પ્રયોગનું આકૃતિ સહ વર્ણન કરો. ધ્વનિ તરંગો ઉત્પન્ન કરવા માટે તેમનું નિર્દેશન કરવું. તો મિત્રો પ્રથમ પદ્ધતિ લખીશું, ત્યાર પછી આપણે અવલોકન કરવાનું છે અને એમાંથી જે નિર્ણય મળે છે તે નિર્ણય લખીશું. તો વિદ્યાર્થી મિત્રો આ પ્રકારે સંપૂર્ણ આપણું પ્રશ્નપત્ર પૂર્ણ થાય છે. આ પ્રકારે વિદ્યાર્થી મિત્રો બીજા વિષયના પેપર સોલ્યુશન મેળવવા માટે ચેનલને ખાસ સબસ્ક્રાઇબ કરી દેવી.